રાપરમાં આખલાનો આતંક, નિવૃત્ત પીડબલ્યુડી કર્મચારીનું મોત, છ ને ઘાયલ કર્યા. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરો અને આંખલાઓનો ત્રાસ વધી રહ્યો છે. જેમાંથી રખડતા ઢોર અને આંખલાઓ એક ઢોર નિભાવી રહેલી સંસ્થાના છે, જેમાં ચરિયાણ માટે જ્યારે જાય છે ત્યારે વગડામાં જવાના બદલે રાપર શહેરમાં આવી જાય છે અને આતંક મચાવી રહ્યા છે. રાપર શહેરમાં લગભગ 1500થી 2000 જેટલા રખડતા ઢોર અને આંખલાઓ છે. શહેરની કોઈ ગલી બાકી નહીં હોય કે જ્યાં આંખલાઓ જોવા ન મળે. તેનું કારણ ગામડામાંથી ખેડૂતો અને પશુપાલકો ઢોર નિભાવી રહેલી સંસ્થામાં મૂકવા માટે આવે છે, પરંતુ ઢોર નિભાવી રહેલી સંસ્થા ઢોર સ્વીકારવાની ના પાડી દે છે, એટલે સંસ્થાની બહાર રખડતા મૂકી ગામડાના લોકો જતા રહે છે. રાપર શહેરમાં છેલ્લા એક દાયકામાં રખડતા ઢોર અને આંખલાઓના લીધે 7 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે અને અનેક લોકો ઘાયલ થયા છે. રાપરની સરકારમાં રખડતા ઢોર અને આંખલાઓએ માઝા મૂકી છે. આંખલાઓના લીધે આજે સવારે અયોધ્યાપુરી વિસ્તારમાં એક આંખલો ભૂરાયો કે હડકાયો થયો હતો. આ આંખલાએ 6 થી 7 લોકોને અડફેટે લીધા હતા, જેમાં પીડબલ્યુડીના નિવૃત્ત કર્મચારી કરસનભાઈ સવજી માલી, ઉંમર વર્ષ 47ને અડફેટે લીધા હતા, જેમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને પ્રથમ રાપર ખાતે સારવાર આપવામાં આવી હતી. વધુ સારવાર માટે gandhidham લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યાં રસ્તામાં જ મૃત્યુ થયું હતું. તો અન્ય એક બાબુભાઈ ધરમસિંહ માલી તથા અન્ય 4-5 લોકોને અડફેટે લીધા હતા, જેમાં ઈજાઓ પહોંચી હતી. પ્રાથમિક સારવાર માટે રાપરની ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આ આંખલાએ સવારે આતંક મચાવી દીધો હતો. રાપર શહેરમાં પણ નગરપાલિકાના પાપે શાકભાજી વેપારીઓ તથા નાસ્તાના દુકાન લારીવાળા રોડ પર એઠવાડ ફેંકે છે. જાહેર રસ્તા પર આંખલાની ફાઇટ જામે છે. રાપર નગરપાલિકા દ્વારા રખડતા આંખલા અને ઢોર પકડવાની કાર્યવાહી નાટક પૂરતી કરી લે છે, પરંતુ ઢોરો નિભાવી રહેલી સંસ્થા પર કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. તે કયા કારણોસર પગલાં લેતા નથી તે શંકાસ્પદ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાને આ અંગે પૂછપરછ કરતા તેમણે રખડતા ઢોરો અને આંખલાને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું. જોઈએ હવે રાપર નગરપાલિકા પકડવા માટે કામગીરી કરશે કે વધુ લોકોના મોતનો તમાશો જોઈ પકડવાનું નાટક કરશે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.